નમસ્કાર. આજે એક ખૂબ જ આનંદની વાત છે, કહેતા બહુ ગર્વ થાય છે કે હવેથી ઘી બનાવવા માટે કોઈ પ્રકારની પશુ, ગાય છે, ભેંસ છે, એની જરૂર નહીં રહે. કારણ કે અત્યારે ભારતમાં ખૂણે ખૂણે એવા ઘણા બધા વૈજ્ઞાનિકો તૈયાર થઈ રહ્યા છે, જે નાની નાની ફેક્ટરીમાં પોતાની રીતે ટેસ્ટિંગ કરી રહ્યા છે નકલી ઘી બનાવવાનું. બહુ સાદી ફોર્મ્યુલા છે મિત્રો. તમારે હવેથી કોઈ દૂધ લેવાની જરૂર નથી, બહારથી ઘી લેવાની જરૂર નથી, તમે જાતે ઘર મેળે ઘી બનાવી શકશો. ફોર્મ્યુલા હું આપી દઉં. પચાસ ટકા તમારે સોયાબીનનું તેલ લેવાનું છે, પચાસ ટકા તમારે વનસ્પતિ ઘી લેવાનું છે અને એની અંદર ઘી, આ જે ગાય છે એના ઘીના કલર માટે હળદર તમે ઉમેરી શકો અને બજારમાં ઘીની ફ્લેવર મળે છે, ફ્રેગ્રન્સ મળે છે, એ તૈયાર સુગંધ લઈ તમે એમાં નાખી અને તમે જાત મેળે ઘી બનાવી શકો છો. આ એકદમ સરળ ઘી છે, એકદમ સસ્તું ઘી છે અને છેવટે ઘરે બનાવેલું તો ખરી. એટલે આ પ્રકારના ઘી તમે બનાવી શકો અથવા તો જે અત્યારે ભારતમાં ખૂણે ખૂણે વૈજ્ઞાનિકો આના તૈયાર થઈ રહ્યા છે, જે નકલી ઘી બનાવવામાં માહેર છે અને પકડાય તો બહુ સજા એને નથી, મામૂલી સજા થાય છે, પાંચ દસ હજારનો દંડ લઈને એને છોડી મૂકવામાં આવે છે. એટલે તમે આ ઘર મેળે ઘી બનાવી શકો. આ ગાયું રાખવાની જરૂર નથી, ગાયોની કોઈ જરૂર જ નથી. તમે જાતે બનાવી લ્યો એટલે તમે નજર સામે તો તમારું ઘી ખરું. એટલે આ એક આજે છાપામાં વાંચ્યું કે નકલી ઘી બનાવવાનું ફેક્ટરી પકડાણી, બ્રાન્ડેડ ઘીમાં બ્રાન્ડેડ ઘીના લેબલ મારી અને નકલી ઘી અત્યારે વેચાય છે, ભરપૂર પ્રમાણમાં વેચાય છે. પણ ગૌશાળાવાળા તો શું લૂંટે છે, એ લોકો બહુ પૈસા લે ઘીના, પણ એને ખબર ન હોય કે આ ઘી છે એ વલોણાનું ઘી હોય, ચોખ્ખું ગાયના દૂધમાંથી બનેલું હોય. પણ અમને તો શું એવું ન ફાવે, અમને તો નકલું ઘી હોય, સસ્તું ઘી હોય, જાતે બનાવી શકીએ એવું ઘી હોય તો અમે ખાવામાં અમને બધી રીતે સારું રહે. અસ્તુ, જય ગૌ માતા, જય ગૌ વિજ્ઞાન, વંદે ગૌ માતરમ.